આ અધ્યાયમાં ભગવાને પ્રસંગાત વિપ્ર પ્રશંસાદિકનું નિરૂપણ કર્યું છે. બરાબર? એટલે બ્રાહ્મણની પ્રશંસા ભગવાને બહુ, શ્રીજી મહારાજે બ્રાહ્મણની બહુ પ્રશંસા કરી છે. આપણે ત્યાં ભગવાનના જેટલા પણ અવતાર થયા ને, બરાબર, એના માટેનું કારણ જ આ બતાવેલું છે. વિપ્ર ધેનુ, બરાબર, ગાય અને વિપ્ર બ્રાહ્મણ અને સાધુ, આ ત્રણના રક્ષણ માટે જ ભગવાન એ અવતાર ધારણ કરે છે મુખ્યત્વે, સમજો. અને ભગવાન પોતાના સ્વરૂપનું જ્ઞાન આપે છે એ તો ખરું જ મેઇન, પણ આ ત્રણની રક્ષા પણ કરે છે ભગવાન. એ કરી શકે જ ભગવાન ધામમાં પણ અહીંયા આવીને પણ ભગવાન એ કામ કરે છે અને બતાવે છે. શ્રી નારાયણ મુનિ કહે છે, એ બ્રહ્મન, શ્રેયની સ્પૃહા રાખતો રાજા બ્રહ્મવિદ એટલે વેદાર્થ વેદી કે બ્રહ્મદર્શી બ્રાહ્મણોની સેવા પ્રયત્નથી આદરપૂર્વક કરે. બરાબર? વેદાર્થ વેદી એટલે જેને વેદનો અર્થ ખબર છે તે, બરાબર, એટલે વેદાર્થ વેદી એટલે અર્થ ખબર છે અને વેદનો અર્થ એ લોકો જાણે છે અને બીજાને જણાવે છે તે બ્રહ્મદર્શી, પરમાત્મા સાક્ષાત્કારી છે તે બ્રાહ્મણોની સેવા પ્રયત્નથી આદરપૂર્વક કરે. એવા બ્રાહ્મણોની સેવા આદરપૂર્વક રાજાને કરવાની કહી છે. જેમના પ્રસાદમાં રાજ્યની અભિવૃદ્ધિ અને અપ્રસાદમાં રાજ્યનો ક્ષય થાય છે. એટલે પ્રસાદમાં એટલે કૃપાથી, એ બ્રાહ્મણો જો રાજાઓ ઉપર કૃપા કરે તો રાજ્યની અભિવૃદ્ધિ થાય અને એ બ્રાહ્મણો કોપાયમાન થાય તો એમ કહે કે અપ્રસાદમાં રાજ્યનો ક્ષય થાય, ક્ષય રહેલો છે. તે બ્રહ્મદર્શી વિપ્રો સેવાથી સંતુષ્ટ થતા રાજાઓનું શું શું વંચિત ન સિદ્ધ કરી આપે. એટલે એ બ્રહ્મદર્શી જે ભગવાનના ભક્ત એવા જે બ્રાહ્મણો છે, બ્રાહ્મણો પહેલું તો બ્રાહ્મણ હોવું બહુ કઠણ અઘરું કામ છે. પૂર્વના સુકૃત હોય તો બ્રાહ્મણ થાય, અને એમાં પાછો એ બ્રાહ્મણ ભગવાનનો ભક્ત હોય, ઓહો, સોનામાં સુગંધ છે. મોટા મોટા જેટલા વક્તાઓ, કથાકારો, સંતો થઈ ગયા, એ લોકો એ લોકોની કથામાં, શ્રીમદ ભાગવતની કથામાં હંમેશા કહે છે કે બ્રાહ્મણ હોવું તો જરૂરી છે, પણ એની જોડે એ બ્રાહ્મણ જો ભગવત ભક્ત હોય તો કામ થઈ ગયું, સોને પે સુહાગા. એમાં પાછો એ જો ગાયત્રી મંત્રનો જપ કરતો હોય, ત્રિકાળ સંધ્યા સ્નાન આદિ કરતો હોય, વૈશ્વદેવ કરતો હોય, વિષ્ણુ ભગવાનની પૂજા કરતો હોય, કામ પૂરું. આ પાંચવાના જો એ રાખતો હોય તો કામ થઈ ગયું. બ્રાહ્મણે બીજું કંઈ કરવાની જરૂર જ નથી, આટલું કરે એટલે કામ પૂરું થઈ ગયું એનું, સમજો. પછી શાંતિથી નિરાંતે ભજન કર્યા કરવાનું, કારણ કે બ્રાહ્મણત્વ પ્રાપ્ત કરવું બહુ શ્રેષ્ઠપણું છે. આ પૃથ્વીને વિશે નર એટલે જે મનુષ્ય જન્મ મળ્યો એમાં સૌથી શ્રેષ્ઠ કામ જ આ છે કે જેને બ્રાહ્મણત્વ પ્રાપ્ત થયું છે તે બ્રાહ્મણ. અને એમાં એને પાછો જો ભગવાનનો ભક્ત થઈ ગયો, આશ્રિત થઈ ગયો તો કામ થઈ ગયું. હા, એ અલગ વાત છે કે પ્રેક્ટિકલી અત્યારે આવું બધું થોડું થોડું દેખાતું ઓછું થયું છે, હવે કાળે કરીને થયું છે, બરાબર, જે હોય તે.
ચાલો, સમગ્ર અભિષ્ટને સાધી આપે છે. એટલે જે તમારી ઈચ્છા હોય એ રાજાને જે કંઈ અભિષ્ટ હોય છે, એની જે કોઈ ઈચ્છાઓ મોટી મોટી હોય છે તે પૂરી કરે છે. પોતાના ચરણના સેવક તે નૃપોને તે વિપ્રો પોતાના તપોબળથી દેવ કરે છે. એટલે જે સેવા બ્રાહ્મણની રાજાઓ કરે છે તે રાજાઓ દેવની જેમ પૂજાય એમ. કેમ પેલા બ્રાહ્મણો એને એટલો બધો શક્તિમાન કરી નાખે કે એ દેવની જેમ પૂજાય, એટલે સામર્થ્યવાન થઈ જાય, દેવ જેવું એને સામર્થ્ય પ્રાપ્ત થઈ જાય, ઐશ્વર્ય પ્રાપ્ત થઈ જાય. એટલે તપોબળથી દેવ કરે છે, દેવ ભોગને પમાડે છે, એટલે દેવ જેવો ભોગ પામી જાય પેલો રાજા. તમે જોજો, આ લોકને વિશે પણ કોઈ વ્યક્તિ સુખી થતો હોય તો એમાં ઘણી વખત એવું હોય કે એની ઉપર કોઈ બહુ મોટા પુરુષનો રાજીપો કે એવું થઈ ગયો હોય તો સુખી થાય. અને ભગવાને કહ્યું એ પ્રમાણે કે ભાઈ એને કોઈનો ફિટકાર કે શ્રાપ લાગી ગયો છે, એને કરીને આ લોકમાં પણ પેલો તમને દેખાય કે એને સત્સંગમાં આવતો હોય, મંદિરે આવતો હોય, ભજન કરતો હોય તો બી એને શાંતિ નહીં વળતી હોય. ભગવાન કહે ને કે ભાઈ એવા લોકોને એવું માનવું કે કોઈનો શ્રાપ કે ફિટકાર લાગી ગયો છે, માતા પિતાનો, કોઈ ગુરુનો, કોઈનો પણ, કોઈ હરિભગતનો. એટલે તો મહારાજે કહ્યું વચનામૃતમાં વારે વારે, કોઈ પણ હરિભક્તને દુખાવવા નહીં, મનસા વચના કર્મણા કોઈનો દ્રોહ ન કરવો. પૂજામાં રોજ ભગવાને કહ્યું કે ભાઈ ભગવાન, ભગવાનના ભક્તોના, પછી જે કોઈ ગુરુ પદે બેઠેલા છે તેવા વ્યક્તિઓ, ગુરુ છે, બ્રાહ્મણ છે, ગરીબ છે અને છેલ્લે નાનામાં નાના જે કોઈ જીવ છે એ કોઈનો મારાથી દ્રોહ ન થાય, એમનો અવગુણ પણ ન આવે, એવી ભગવાનને રોજ પ્રાર્થના કરવાની છે. સમજો, બરાબર? એટલે નરમાશ બહુ જરૂરી છે, બરાબર? અને મહારાજે કહ્યું એ પ્રમાણે કે ભાઈ સભા હોય કે બીજું કંઈ પણ હોય તો ભગવાને કહ્યું ને કદાચ એક વખત ભગવાનના કોઈ વાક્યને વિશે તમને વિશ્વાસ ન બેસે, તમને એમાં આશંકા થાય તો તાત્કાલિક સભાને વિશે એનો વિરોધ ન કરવો, પણ કોઈ મોટા સંતને કહેવું કે આટલું તો મને સમજ્યામાં બરાબર છે, પણ આટલામાં મને આશંકા થાય છે, તો મહારાજને પૂછીને જરા આનું નિવારણ કરાવો. પછી એ સંત ભેળા આવવું, પછી પેલા સંત મહારાજને પૂછે અને પછી નિવારણ કરે. ડાયરેક્ટ કોઈની ઉપર એટેક ના થાય, સમજો. તમે ખોટા છો, આમ છે તેમ છે, ફલાણું ઢીમકું, એ વિવેકી માણસનું કામ નથી, એ વિવેક જ નથી સનાતન સંસ્કૃતિમાં. તમારાથી મોટા હોય જે કોઈ પદ જેને પાસે જે હોય તેને એના પદ પ્રતિષ્ઠા પ્રમાણે પૂરેપૂરું માન સન્માન આપવું. એવું બને કે ઘણી વાત તમને આ લોકમાં એની તમારી જોડે કે સમાજ જોડે કોઈ મળતી ન આવતી હોય તો તમારે પૂર્વના એના કંઈ સુકૃત સમજવા કે એને કારણે અત્યારે આ પદ પર આરૂઢ છે, જવા દો. એ એના પદ પ્રતિષ્ઠા પ્રમાણે જો એ એનું કાર્ય ન કરશે તો ભગવાન એની જોડે જે કંઈ કરવાના હશે તે કરશે, આમાં કહ્યું એ પ્રમાણે. પણ તમારે કંઈ કરવાની જરૂર નથી, ભગવાનને પણ કંઈક તો કરવા દેવું, સમજો. એટલે પદ પ્રતિષ્ઠા જે કોઈ કહી કે જે પણ કંઈ છે તે ધર્મનું પાલન કરવાથી તમને પ્રાપ્ત થાય છે, આવું સત્સંગી જીવન ગ્રંથ કહે છે, બરાબર? એટલે દેવભોગને પમાડે છે અને દેવોને પણ પોતાના તપઃ પ્રભાવથી વિપ્રોના ચરણના સેવકો કરી આપે છે, બરાબર? એટલે દેવોને પણ પોતાના તપઃ પ્રભાવથી.
વિપ્રોના ચરણના સેવકો કરી આપે છે. એટલે દેવોને પણ પોતાના તપ પ્રભાવથી, એટલે આ લોકો પોતાના તપ પ્રભાવથી, કોણ? બ્રાહ્મણો. દેવતુલ્ય પણ કોઈ હોય તો એના સેવક બનાવી દે. એટલા બ્રાહ્મણોનો એટલો બધો મહિમા કયો છે. એટલે કોઈ પણ જગ્યા પર બ્રાહ્મણને કોઈ પણ જગ્યા પર છેડવા નહીં, માથાકૂટ કરવી નહીં, બરાબર? એનો ન્યાય જે કરવાનો છે તે ભગવાન જાતે કરશે, આપણે વચ્ચે આવવાનું નહીં, આગા પાછા થઈ જવાનું. પૂર્વે બહુ રાજાઓ વિપ્રના પ્રસાદથી મહાપુણ્યો કરીને પરમ સુદુર્લભ સમૃદ્ધિને પામ્યા છે. ઘણા બધા રાજાઓ બહુ સમૃદ્ધિને પામી ગયા બ્રાહ્મણોને રાજી કરીને, ખુશ કરીને. અને સ્વર્ગને પામેલા પણ નહુસ આદિ બહુ રાજાઓ પૂર્વે બ્રાહ્મણોનું અપમાન કરવાથી પ્રણસ્ત થયા છે. એટલે સ્વર્ગ લોક થકી પડી ગયા છે. નહુસ હતા તે ઉપર સ્વર્ગલોકમાંથી પડી ગયેલા હતા, બરાબર? એટલે બ્રાહ્મણનું અપમાન કરવાથી આ થયેલું. એ ઉપર પહોંચેલા અને પછી ત્યાં મગજમારી થયેલી ને પેલા ઇન્દ્ર જોડે એનું એ થયેલું ને ઇન્દ્રાણીનું ને બધું મગજમારી બહુ લાંબી હતી, બહુ મોટી કથા છે નહુસની. પછી બધી મગજમારી પેલા એ થયું ને પેલા અપમાન કરેલું ને કે એણે બ્રાહ્મણોને પેલા એમાં જોડેલા, પાલખીમાં જોડેલા ને એવું બધું કંઈ કરેલું એણે. ચરિત્ર બહુ લાંબુ છે, એટલે એ જાણી જોઈને કરાવેલું. હા, એટલે એ એની જોડે જાણી જોઈને કરાવેલું, કેમ કે એના પાપનો ગળો ભરાઈ જાય એટલે એ નીચે આવે. એટલે ચરિત્ર તો બહુ મોટું છે, અત્યારે કંઈ એટલો સમય નથી આપણી પાસે. પણ એટલે કહેવાનું તાત્પર્ય એવું છે કે એ આટલા મોટા પદને પામી ગયેલા, ઇન્દ્રના પદને પામી ગયેલા, તો પણ બ્રાહ્મણનો દ્રોહ કરવાથી સીધા નીચે ગબડી પડેલા, બરાબર? એટલે બ્રાહ્મણને છેડવાના નહીં, એ એનું કામ કરે, આપણે આપણું કામ કરીએ. ચાલો, બીજા બહુ દેવો અને દૈત્યો પણ પ્રણસ્ત થયા છે. દેવો અને દૈત્યો પણ ઘણા બધા એવા છે કે જેનો નાશ થઈ ગયો છે, બરાબર? માટે શ્રેયને ઈચ્છતો રાજા મદનો ત્યાગ કરી વિનયથી વિપ્રો સેવતો થકો નિત્ય તેમના પ્રીરણ પર થાય. એટલે જેણે શું છે એમ કહે કે સેવા શ્રેય કરવો છે તે બધા રાજા શું કરે? મદનો ત્યાગ કરી દે ને વિનયથી વિપ્રોને સેવતો થકો, બ્રાહ્મણોની સેવા કરતો થકો એમ કહે કે શું રાજી કરે. અન્યથા રાજલક્ષ્મી થકી ભ્રષ્ટ થાય. બાકી એમ કહે કે એની રાજ્યની જે લક્ષ્મી છે એના થકી ભ્રષ્ટ થઈ જાય છે. તે વિપ્રોના પરાભવ રાજાએ કદાપી ન કરવો, કારણ કે તેઓ પિતાની પેઠે પૂજ્ય નમસ્કાર્ય અને પુત્રની પેઠે સદા પોષણીય છે. બરાબર? કે ભાઈ તમારા જે પિતા હોય તે પિતાની તમે જેમ એમ કહે કે સેવા કરો અને એને નમસ્કાર કરો, આદરણીય તમારા માટે તમારા વડીલો જેમ હોય તેમ બ્રાહ્મણ છે, અને તમારાથી ઉંમરમાં નાના હોય તો એ પુત્રની તમે જેમ તમારું પોષણ કરતા હોય, પુત્રાદિકની ગ્રહસ્થાશ્રમમાં લોકો જે પોષણ કરે એમ એ બ્રાહ્મણ જે છે તે પોષણીય પણ છે. એટલે બંને રીતે છે, નમસ્કાર કરવા યોગ્ય પણ છે અને પોષણીય પણ છે એ બ્રાહ્મણ બધા. ઉંમર ઉંમર કંઈ જોવાની નથી, કારણ કે બ્રાહ્મણ ઘણી વખત એનું જે આજીવિકાનું સાધન જે હોય છે એ ડાયરેક્ટ ન કમાતા હોય તો એનું પોષણ બીજા વર્ણોના એ કરવાનું છે, બરાબર? રાજાએ આમાં ક્ષત્રિયને કહ્યું છે અને વૈશ્યો પણ કરી શકે છે એના અર્થ દ્વારા.
આ સર્વે લોકોને બ્રાહ્મણો જ ધારી રહ્યા છે. એટલે જે કોઈ લોક જે છે બધા એને બ્રાહ્મણો જ ધારી રહેલા છે. કેમ? બ્રાહ્મણ જે ધર્મનું પાલન કરીએ એટલા માટે એ છે. એમ સાથી તો તેઓ ધર્મનું મૂળ છે. આવી ગયું ને? કારણ કે ધર્મનું પાલન બ્રાહ્મણ દ્વારા થાય છે. જે કોઈ કર્મકાંડ જે છે તે કે બીજી જે કોઈ જગતમાં સદવૃત્તિ થાય છે, જે કોઈ સત્કર્મ થાય છે, એનું આયોજન બ્રાહ્મણ દ્વારા થાય છે. પેલો યજ્ઞમાં હોતા તે બ્રાહ્મણ હોય છે. એટલે તમારા કોઈ પણ સત્કર્મના આયોજન બ્રાહ્મણ વગર પૂરા નહીં થતા. એટલા માટે અહીંયા શું કહ્યું કે બ્રાહ્મણ એ ધર્મનું મૂળ છે. એટલે તમે જે કંઈ ધર્મનું પાલન કરો એમાં બ્રાહ્મણ જોઈએ જોઈએ ને જોઈએ જ. સ્વતઃ ધર્મને જાણે છે, ધર્મનો અવબોધ આપે છે અને ધર્મશાસ્ત્રને રચનારા છે. એ શું કરે છે? ધર્મને જાણનારા છે એ બ્રાહ્મણો. ધર્મનો પાછા એ લોકો અવબોધ પણ આપે છે અને ધર્મશાસ્ત્રને એ લોકો જ રચે છે. બરાબર? એટલે બધા આચાર્યો જેટલા આપણે ત્યાં થઈ ગયા તે બધા બ્રાહ્મણ જ હતા. જગતગુરુ શંકરાચાર્ય તમે કહો કે રામાનુજાચાર્ય કહો, બધા બ્રાહ્મણો હતા. અને એ લોકો બધા પોતપોતાના હિસાબે બ્રાહ્મણ હતા. એટલે એમણે શું છે, શાસ્ત્રોમાંથી જે ધર્મ કયો એ ધર્મનું પોતે આચરણ કર્યું. અને એ લોકોમાં બધી ભગવાને બહુ વિશેષ પ્રકારનું ઐશ્વર્ય અને સામર્થ્ય આપેલું. આ બધા તત્તરને 6-6 વર્ષની ઉંમરમાં તો બધું ભણી ચૂકેલા હતા. સમજો, 6 વર્ષ ને 8 વર્ષની ઉંમરમાં તો આ બધા ભણીને બધું નવરા થઈ ગયેલા, વેદોના અર્થને બધું. હમણાં હું જોતો હતો જગતગુરુ શંકરાચાર્યની એક ચેનલ, તો 6 વર્ષની ઉંમરમાં તો એમણે કેટલું બધું સંપાદન કરી નાખેલું. બરાબર? પછી પાછા ભણવા ગયા અને કેટલું બધું 16 વર્ષની ઉંમરે તો ઓલમોસ્ટ તો પ્રસ્થાનત્રયી થઈ ગયેલા એ બધા. કેટલા બધા વિષયો ઉપર એમણે કેટલા બધા ગ્રંથો રચી નાખેલા. અને કાશીમાં ભગવાન શિવે એમને દર્શન આપી દીધેલા 16 વર્ષની ઉંમરે. એટલે 8મા વર્ષે, 16મા વર્ષે અને 32 વર્ષે એમ 3 વખત એમને મૃત્યુ યોગ હતો. 2 વખત ટળી ગયો, પછી 32 વર્ષે એમણે ધામમાં ગયા. સમજો. એટલે કહેવાનું તાત્પર્ય શું છે, બધાના પોતપોતાના રોલ હોય, બધાનું પોતપોતાનું જીવન હોય. અને એ બ્રાહ્મણ હતા એટલે ધર્મને જાણતા હતા અને ધર્મનો પ્રચાર પ્રસાર કરવા માટે સનાતન સંસ્કૃતિનું બહુ મોટું કામ એમણે કરેલું છે. કારણ કે સનાતન સંસ્કૃતિ જે આખી એમ કહે કે મૃતપ્રાય અવસ્થામાં પહોંચી ગયેલી, એને જીવન એટલે સહજીવન કરવાનો જે શ્રેય જાય છે તે જગતગુરુ શંકરાચાર્યને જાય છે. સમજો, એમણે બહુ મહેનત કરેલી. જીર્ણ દેવાલયો આવે તે, સ્તોત્ર મંત્ર આવે તે, પ્રસ્થાનત્રયી શાસ્ત્રો પર બધા ભાષ્યો, આ તે બધું બહુ કરેલું. એટલે એમનો પાર સનાતન સંસ્કૃતિએ કોઈ દિવસ ભૂલવાનો નહીં. કોઈ પણ વ્યક્તિનો પાર ભૂલવો નહીં. એને જે તે સમયમાં જે તે યોગદાન આપેલું તે બધું શ્રેષ્ઠ જ હતું. કોઈ પણ ક્ષેત્રમાં. તમારા સમયમાં સુનિલ ગાવસ્કર હતા, તો જે સમયમાં હેલ્મેટ ન હતી તે સમયમાં એ વેસ્ટ ઇન્ડિઝના 4 ફાસ્ટ બોલરને વિધાઉટ હેલ્મેટ રમતા હતા અને એણે 10,000 રન કરેલા. તમે કહો ટીચુક ટીચુક, પણ એ સમયમાં 10,000 ટીચુક ટીચુક ટેસ્ટ મેચમાં રન કરવા બી બહુ અઘરા હતા.
પછી સમય બદલાઈ ગયો, સચિન તેંડુલકર આવ્યો તો એણે 100 સેન્ચુરી મારી. બધા કહે કે હવે 100 સેન્ચુરી કાં, એ તો થાય એમ કહે કે બરાબર. હવે પછી વિરાટ કોહલી આવ્યો તો હવે એના સમયનો ગ્રેટ છે. પણ બધા પોતપોતાના સમયના ગ્રેટ જ હતા. એમાં એકબીજાની સરખામણી કરીને તમે કોઈ એકબીજાને ઓછો વધતો ન કહી શકો. એ સમયમાં ફાસ્ટ બોલરને રમવા માટે ટેકનિક અને જે હિંમત જોઈએ ને, આ છાતી, તે બહુ અઘરું કામ હતું. એ 71-72ની સાલમાં ફાસ્ટ બોલરોને, કાળિયાઓને જોઈને લોકોને પરસેવા છૂટી જતા હતા. તે સમયમાં ગાવસ્કરે 774 રન વેસ્ટ ઇન્ડિઝની ધરતી પર કરેલા, સમજો. અને એ એની પાછી પહેલી સિરીઝ, ડેબ્યુટન્ટ, એ સુનિલ ગાવસ્કરની પાછી પહેલી સિરીઝ, એટલે નવો ખેલાડીને પાછો ઓપનર, અને એમાં એણે 774 બનાવેલા. એટલે એ સમયમાં એ એનું ગ્રેટેસ્ટ કામ હતું, સમજો, બરાબર. એટલે જે તે વ્યક્તિનું જે તે ક્ષેત્રમાં જે તે સમયમાં જે કંઈ યોગદાન હોય એ માણસનું એ પ્રમાણે એનું ગ્રેટ કામ હોય તો એને આપણે બિરદાવવું જોઈએ, એ આપણી ફરજ છે, કારણ કે આપણે નોર્મલ માણસ છે, બરાબર. ચાલો, એટલે શું છે કે ભાઈ માટે જ તેઓ ધર્મના સેતુ દ્રઢ ધારક છે. ધર્મનો સેતુ જે છે તે આખો બ્રાહ્મણો દ્વારા એનું રક્ષણ થાય છે અને એના ધર્મના એ લોકો દ્રઢ ધારક છે, બરાબર. ધર્મે જ લોકો ધારી રાખ્યા છે. ધારણ ગુણયોગને લીધે ધર્મ કહેવાય છે. જે ધર્મનું કામ શું છે તો બધાને ધારવાનું કામ છે, અને એ ધર્મ જે છે તે જ બધાને ધારવાનું કામ કરે છે. એટલે શું કહ્યું કે ભાઈ ધારણ ગુણયોગના લીધે એ ધર્મ કહેવાય છે. ધર્મ કહેવાય કેમ છે કે એ ધર્મને વિશે એવું સામર્થ્ય છે, શું બધાને ધારવાનું, બરાબર. ઘણા લોકોને એવું લાગે એનામાં આવડત બહુ છે એને કારણે એ બહુ મોટા મોટા કામ કરે છે. ઘણાને એવું કે એની પાસે રૂપિયા બહુ છે એટલે બહુ મોટા મોટા કામ કરે છે. અરે ભાઈ, રૂપિયા તો ઘણા પાસે બહુ મોટા હોય, પણ એ રૂપિયાથી કંઈ એ સત્કર્મ જ કરી શકે, not necessary, જરૂરી નથી, બરાબર. અને ઘણા માણસ એવો હોય કે રૂપિયા ના હોય તો પણ કામ બીજાને સાથે લઈને બહુ મોટા મોટા કરતો હોય, સમજો કેમ? એની પાસે એવો એક વિચાર હોય કે મારે સદમાર્ગે ચાલીને સત્કર્મ કરવા છે અને કરાવડાવવા છે, અને એમાં એને કોઈ નામના નહીં જોઈતી હોય કે કોઈ યશ કીર્તિ નથી જોઈતી, પણ એને એવી ઈચ્છા છે કે ના ભાઈ, ભગવાન ધર્મના માર્ગે ચાલે તો બહુ રાજી થાય છે, ચાલો તો આપણે એક સાથે ઘણા બધા સમૂહમાં ભળીને કે મળીને ધર્મનું આચરણ કરીએ, ધર્મનું પાલન કરીએ. એટલે ધર્મનું પાલન કરવા માટે રૂપિયા પૈસાની જરૂર નથી, દ્રઢ નિર્ધારની જરૂર છે કે ભાઈ મારે એવો નિર્ધાર રાખવો છે. તો એ નિર્ધારને વિશે આ બ્રાહ્મણો જે છે તે બધા બહુ ઉત્કૃષ્ટ છે, સમજો, એમના દ્વારા જ આ થાય છે. એટલે ધારણ ગુણયોગને લીધે ધર્મ કહેવાય છે. પ્રકૃતિ નિયત સત્વાદિ ગુણભેદથી પ્રવર્તતા જે વિધિ નિષેધો તે યથાધિકાર જનોના સન્માર્ગમાં પ્રવર્તાવે છે. એટલે પ્રકૃતિ નિયત જે સત્વાદિ ગુણભેદ આવી ગયું ને, સત્વ રજ અને તમ, આ ત્રણ ગુણ આપણે કાયમ વર્તતા જ રહી છે.
એને કારણે વિધિ પ્રવર્તતા જે વિધિ નિષેધો તે યથાધિકાર જનોને સન્માર્ગમાં પ્રવર્તાવે છે. એટલે તમને તમારા સદમાર્ગને વિશે યથા અધિકાર આ લોકો પ્રવર્તાવે છે. વિધિ નિષેધરૂપ ધર્મ. વિધિ એટલે શું છે કે શાસ્ત્રોમાં જે પાળવાના કયા તે ધર્મો, અને નિષેધો એટલે શું છે, જે ન કરવાનું છે તે. હવે એ તમને જે પ્રકૃતિમાં જે પ્રમાણે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ ત્રણ રહ્યા છે, તેમાં આપણા પણ શરીરને વિશે 24 તત્વના રહેલા જ છે. તો પ્રકૃતિ નિયત સત્વાદિ ગુણભેદથી પ્રવર્તતા જે વિધિ નિષેધો જે તે યથાધિકાર જનોને સન્માર્ગમાં પ્રવર્તાવે છે. એટલે એ જે છે બધાનું અલગ અલગ હોય છે. શાસ્ત્રોમાં કહ્યું છે ને, બ્રાહ્મણને વિશે સત્વગુણ વિશેષ વર્તે છે, ક્ષત્રિયને વિશે પછી થોડો ઘણો રજોગુણ પણ આવે વધારે, એટલે ક્ષત્રિયો બધા આમ ચાલતા હોય, બરાબર. પછી વૈશ્ય આવે તો એને વિશે રજોગુણ અને થોડો તમોગુણ આવે, અને શૂદ્ર આવે તેમાં તમોગુણ વિશેષ વર્તે. એટલે એ પ્રમાણે એ કામ કરી કર્મો કરતા હોય છે. એટલે અહીંયા એ પ્રમાણે એનું કહ્યું છે કે ભાઈ આમાં પ્રકૃતિ નિયત કહ્યું એટલે તમે પૂર્વજન્મથી જે પ્રમાણે કર્મ કરતા આવેલા હોય એ પ્રમાણે તમારી પ્રકૃતિને અનુરૂપ જ તમે અત્યારે પણ તમને જે ગુણ વર્તતો એ પ્રમાણે તમે કર્મ કરતા હોવ છો. એટલા માટે કહે છે કે ભાઈ કોઈ કાયમ માટે 100% સાચો નથી અને કોઈ કાયમ માટે 100% ખોટો નથી. નારાયણ સિવાય એવો જગતમાં કોઈ નથી કે જે સંપૂર્ણ સત્ય હોય. સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ. એટલે એ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ એને જ સત્ય પણ કયા, સર્વજ્ઞ પણ કયા, અનંત એટલે અનવધિકાતિશય, દેશ કાળ અને વસ્તુ એ બધાથી અપરિચ્છિન્ન બ્રહ્મ એ ભગવાન. એટલે સત્યમ, જ્ઞાનમ અને અનંતમ, આ ત્રણે ત્રણ વિશેષણ કોને લાગ્યા? પેલા બ્રહ્મને લાગ્યા. એટલે ભગવાન સિવાય બીજા કોઈને તમે સત્યમ, જ્ઞાનમ અને અનંતમ આ ત્રણ વિશેષણ લગાવી શકો નહીં. જીવ છે અને અનંતમ ના કહી શકો તમે. જ્ઞાનમમાં પણ એના જ્ઞાનમાં શું છે? અલ્પજ્ઞ છે, સત્ય છે, ત્રિકાળ બાધિત સમજો, પણ જ્ઞાનમ અને અનંતમ નથી પાછો. જ્ઞાન એને રહેલું છે પણ અલ્પ છે, બરાબર. એ પાછું કેવું છે કે એના કર્મને આધીન એનું જ્ઞાન રહેવું છે. હા, એ મુક્ત અવસ્થામાં પહોંચી જાય પછી વાત અલગ છે, પણ અહીંયા તો એના કર્મને આધીન એનું જ્ઞાન છે, સમજો. પણ અનંતમ તો પાછું અનંતમ એટલે અનવધિકાતિશય. તો એ અનવધિકાતિશય જે કહ્યું દેશ, વસ્તુ અને કાળ, એ ત્રણે ત્રણથી જે અપરિચ્છિન્નપણું તે તો પરમાત્માને વિશે જ છે. આપણે અત્યારે અહીંયા કંઈ થઈ જાય ધડાકો ભડાકો તો બધા ભાગમ ભાગ, આગે છે હું પીછે છે હું, બધા રફુ ચક્કર, સમજો. દેશ કાળ, કાળ જોવાય તો કોરોનામાં બધા છોડી છોડીને ભાગતા નહીં હતા.
બિચારા પેટા બેટા સારંગા વાળંગા તબલા સારંગી લઈને ભાગી ગયા લોકો, બરાબર. અને વસ્તુ, બરાબર, દરેક વસ્તુમાં ભગવાન જે રહેલા છે તે એક સરખા રહેલા છે. એટલે ભગવાનનું જ્ઞાન પણ તમે જે કહ્યું કેવું તો દેશ કાળ અને વસ્તુથી અપરિચિન્ન છે. ભગવાનને એને કોઈ ફેર નહીં પડતો, બધામાં એક સર્વ યહ સર્વજ્ઞ સર્વવિત. એટલે એ ભગવાન સર્વજ્ઞ તો છે જ, બધું જાણનારા છે, પણ સર્વવિત બધે રહેલા છે પાછા, બરાબર. સચ્ચિદાનંદ, તો સત ચિત્ત અને આનંદ એ ત્રણે ત્રણ જે એમ કહે કે કયા, તે એમ કહે કે જીવને પણ લાગે છે, ભગવાનને પણ લાગે છે અને અક્ષરધામને પણ લાગે છે, પણ ત્રણે ત્રણને સમજવાની રીત અલગ અલગ છે. એટલે વિશેષણો જે કયો હોય છે, શ્રુતિ જે કયો હોય તે શાસ્ત્રોમાં સમજાવેલી છે, એને મીઠી રીતે આપણે સમજવી પડે. હવે તમે લોકો ચેષ્ટા શરૂ કરી દો. શ્રીપતિમ શ્રીધરમ.